નમસ્તે ફ્રેન્ડ્સ, આજે આપણે ટાઇફોઇડના તાવ વિશે વાત કરીએ તો ઘણા બધા દર્દીઓ એવી કમ્પ્લેન કરતા હોય છે કે સર, ટાઇફોઇડનું નિદાન થયા છતાં પણ ટાઇફોઇડનો તાવ ઉતરતો નથી. તો સ્વાભાવિક રીતે ટાઇફોઇડનો તાવ સાતથી દસ દિવસ જેટલો આવી શકે છે દવા ચાલુ હોવા છતાં. એનું કારણ એવું છે કે ટાઇફોઇડના જે બેક્ટેરિયા છે એ જે કોષ હોય, સેલ હોય, એની અંદર જીવતા હોય છે. જ્યાં સુધી દવાને પહોંચવામાં ટાઈમ લાગતો હોય છે અને ટાઇફોઇડના બેક્ટેરિયાને મારવામાં પણ સમય જતો હોય છે. બીજી વસ્તુ કે ટાઇફોઇડ શેનાથી થાય છે, તો આપણે એ સમજવાની જરૂર છે કે ખરાબ પાણી અને ખરાબ ખોરાક ખાવાથી થઈ શકે છે. એટલે ચોમાસાની સિઝ સિઝનમાં આપણે બહારનું ખાવાનું ટાળીએ અને શક્ય હોય તો ઘરેથી ફિલ્ટર વોટર અથવા આરઓ વોટર જે હોય એ ભરીને જ જવું જોઈએ અને ટ્રાવેલિંગ દરમિયાન આપણું ઘરનું પાણી જ વધારે પીવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્રીજી વસ્તુ કે ઘણા લોકો એવું પણ બોલતા હોય છે કે સર, ટાઇફોઇડ મને વારે વારે થાય છે, તો એનું શું કારણ હોઈ શકે છે? તો જે ટાઇફોઇડના નિદાન માટે જે બે ટેસ્ટ યુઝ થાય છે, એક છે ટાઇફીડોટ આઈજીએમ અને વિડાલ ટેસ્ટ. જે કરવામાં આવે તો ઘણા લોકોને વારે વારે એ ટેસ્ટ પોઝિટિવ આવતો હોય છે, પણ એનો મતલબ એવો નથી કે એમને ટાઇફોઇડ છે. આ ટેસ્ટ એમ જ પોઝિટિવ આવી શકે છે. ટાઇફોઇડના નિદાન માટેનો સર્વોત્તમ ટેસ્ટ છે બ્લડ કલ્ચર. એટલે બે બોટલ જો બ્લડ લેવામાં આવે કલ્ચર બોટલમાં અને એનું ટેસ્ટિંગ પ્રોપર લેબોરેટરીમાં કરવામાં આવે તો ટાઇફોઇડનું ચોક્કસ નિદાન થાય છે, અથવા તો સોનોગ્રાફીના અમુક રિપોર્ટ પરથી પણ ટાઇફોઇડનું નિદાન થઈ શકે છે. એટલે જે લોકો આ ટેસ્ટ વારે વારે કરાવશે એમને શક્યતા એવી કે ટાઇફોઇડનું રિઝલ્ટ પોઝિટિવ આવે. પણ એમ છતાં પણ જો બ્લડ કલ્ચરમાં પણ વારે વારે ટાઇફોઇડ ડિટેક્ટ થતો હોય તો એનો મતલબ એવો છે કે એમને ખોરાક અને પાણીમાં ફેરફાર કરવાની જરૂર છે અને એની સાથે ટાઇફોઇડની ખૂબ સારી વેક્સિન પણ અવેલેબલ છે. અને સારી વાત એ છે કે ભારતે આ વેક્સિન બનાવેલી છે અને આ વેક્સિનનો એક ડોઝ મુકાવાથી ઘણા લાંબા સમય સુધી ટાઇફોઇડની સામે રક્ષણ મળે છે. એટલા માટે આ ટાઇફોઇડની વેક્સિન લેવી પણ ખૂબ જરૂરી છે. Thank you.